Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી મોટી દુઃખદ ખબર. જે હા મિત્રો, રાજકોટથી આવી મોટી દુઃખદ ખબર. જે હા મિત્રો, રોડ પર ખુલ્લા વાયરથી કરંટ લાગતા બાવીસ વર્ષની યુવતીનું તરફડી તરફડીને મોત. જી હા મિત્રો, ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ હતી. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં સુધી બનાવી રહેજો. મિત્રો, રાજકોટમાં કોર્પોરેશન અને પીજીવીસીએલની બેદરકારીના કારણે બાવીસ વર્ષની એક આશાસ્પદ યુવતીનો પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. મિત્રો, બે દિવસ પહેલાં રાજકોટમાં વરસાદ પડ્યો હતો. આ સમયે ડિવાઈડર પર વીજપોલની નીચે ખુલ્લો વાયર પડ્યો હોવાથી ત્યાંથી પસાર થતી યુવતીને કરંટ લાગ્યો હતો અને તેનો જીવ જતો રહ્યો હતો. મિત્રો, આ હવે યુવતીના પરિવારજનો જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. બે દિવસ પહેલા રાજકોટની બાવીસ વર્ષની નિરાલી કાકડિયા નામની યુવતી ફાર્મસીમાં નોકરી કરીને પોતાના ઘરે જઈ રહી હતી. આ દરમિયાન નાના માવા રોડ અમૃતસર ઘાટી પાસે વીજ પોલની નીચે પડેલા ખુલ્લા વાયરને અડી જતા ત્યારે કરંટ લાગ્યો હતો અને ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે યુવતી રોડ પર કરંટ લાગતા તરફડિયા મારી રહી છે અને આખરે તેનું મોત થઈ ગયું છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.